દમણના એક બારમાં થઈ લોહિયાળ બબાલ. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં એક બાર પાર્ટી કરવા બેસેલા યુવકના બે ગ્રુપ વચ્ચે બબાલ થઈ હતી. આજુબાજુના ટેબલ પર પાર્ટી કરવા બેસેલા યુવકોના બે ગ્રુપ વચ્ચે કોઈ સામાન્ય બાબતે બંને ગ્રુપો વચ્ચે બોલાચાલી થઈ હતી અને વાત ગાળાગાળી અને ઝપાઝપીથી આગળ વધી તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલા સુધી પહોંચી હતી. બબાલમાં એક યુવકે બાજુના ટેબલ પર બેઠેલા ત્રણ યુવક પર ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો, જેમાં ઋતુલ પિયુષ પટેલ નામના એક યુવકનું કરુણ મોત નીપજ્યું, જ્યારે મૃતકના સાથે બેસેલા આકાશ પટેલ અને નેહ પટેલ બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. બનાવ બાદ બારમાં દોડધામ મચી હતી. આમ નજીવી બાબતે બારમાં ખેલાયેલા ખૂની ખેલના કારણે દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં એક યુવકની હાલત વધુ ગંભીર જણાતા તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે. બનાવની જાણ બાદ દમણની કચીગામ પોલીસ દોડતી થઈ હતી અને આરોપીઓને ઝડપવા તમામ દિશામાં તપાસ તેજ કરી અને ગણતરીના સમયમાં જ પોલીસને સફળતા મળી અને હત્યા અને હુમલા જેવા બાબતમાં ચાર યુવકોની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે. મળતી માહિતી મુજબ હત્યાનો ભોગ બનેલા યુવક ઋતુલ પિયુષ પટેલ અરવલ્લીના બાયડનો વતની હતો, જ્યારે આરોપીઓ વાપીના રહેવાસી હતા. આરોપીઓમાં વાપીમાં રહેતા સુશીલકુમાર પ્રેમકુમાર પાંડે, વિશાલ અશોકભાઈ જમાદાર, સબીર મોહમ્મદ નઈમ મોહમ્મદ અને ભાવિન ઉમેદ પટેલનો સમાવેશ થાય છે. દમણ કચીગામ પોલીસે આરોપીઓની ધરપકડ કરી હત્યાના કારણ જાણવા સહિત ઊંડાણપૂર્વક વધુ તપાસ હાથ ધરી છે.
કંઈ નહીં, અમે ત્રણ જણા ગયેલા. બાજુવાળા ટેબલ પરથી બે જણા આવ્યા, મને કહે કે ભાઈ, વાત નથી કરો, મને ડિસ્ટર્બ થાય છે. અમે કીધું કે તમે તમારી રીતે બેસો, અમે અમારી રીતે બેસીએ છીએ. એટલે બીજા બે જણા એના મારા ઉપર ઉગ્ર થઈ ગયા. પછી થોડી બોલાચાલી થઈ, ખબર નહીં કોઈ શું મારી દીધી એમ નજર કઈ વેપન બેપન હતું તો. પહેલાં પેલો ભાઈ પડી ગયો, પછી મને તો ખબર જ નહીં ક્યારે કઈ વાગી ગયું.
અચ્છા.